તો હાલો બહેનો, દિવાળી સ્પેશિયલ નાની છોકરીઓના પેરુનો ફૂલ સ્ટોક અમે લઈને આવી ગયા છે, જે રહેશે 1થી લઈને 6 વર્ષ સુધીની છોકરીઓનો. જેમાં પેરુની વાત કરું તો એમાં છે ફ્રોક, જીન્સની આખી પેર, જેમાં બે કલર અવેલેબલ છે. એની જ સાથે ડંગરીમાં પણ અવેલેબલ છે, જેમાં ડેનિમમાં પણ અવેલેબલ છે, જેમાં બધા જ પ્રકારમાં બે કલર પણ મળશે. તેની જ સાથે અમુક અમુકમાં ત્રણ ત્રણ કલર પણ મળશે. અને સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરી લઉં તો એ થાય છે 499. તેની જ ઉપર અમારી દિવાળી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તો શરૂ જ છે, 50% ઓફ. તેની માટે તમારે મારી આઈડી ફોલો કરવી પડશે. તેની જ સાથે 10 લોકોને આ રીલ્સ શેર કરવી પડશે, એટલે તમને 50% ઓફ આ પ્રાઇસ ઉપર મળી જશે. અને જો તમારા છોકરા મોટા હોય તો 1થી લઈને 15 વર્ષ સુધીના છોકરા અને છોકરીઓના બેયના કપડાં અવેલેબલ છે. તેની જ સાથે હેન્ડલૂમની A to Z product available છે. તો આજે જ વિઝિટ કરો અમારી શોપ રાધે કિડ્સવેર અને હેન્ડલૂમ. એડ્રેસ વિડીયોની અંદર તથા આઈડીની બાયોની અંદર લિંક અવેલેબલ છે.
ઝણણ ઝણકે ઝાંઝરા મારા તમે, હા મારા તમે, હા મારા તમે.